કઈ ચેનલ તમે છો?
કે એટલે ટુ વ્હીલરવાળા માટે તાત્કાલિક ચાલુ કરવો જોઈએ. બાકી બધી જે ભારે વાહનોને બંધ કરે તો કંઈ વાંધો નથી. એવી મારી ઈચ્છા છે તંત્રને કે તાત્કાલિક ટુ વ્હીલરવાળાને માટે રસ્તો ઓપન કરી આપે તાત્કાલિક.
તમને આપણે ત્યાં એવું અત્યારે છેલ્લા ઘણા ટાઈમથી જોવા મળે કે આગ લાગે એટલે પછી બીજે દિવસે બધી આગ ચેક કરવા જવાનું, ફાયર એનઓસી છે કે નહીં, બરાબર. પ્લેન ક્રેશ થાય તો પછી પ્લેન ચેક કરવાનું, એટલે કોઈ ઘટના બને અને પછી બધી ચેક કરવા જવાનું. આ એક તમને લાગે નિયમ બની ગયો એવું?
100% તંત્ર ત્યાં જ જાગે છે. આવા તો પોરબંદરના ઘણા બનાવ છે કે જેમાં બહાર બનાવ બન્યો હોય ને પોરબંદરનું તંત્ર જાગ્યું હોય. બાકી પોરબંદરની અંદર કાયદો વ્યવસ્થા બહુ સારી છે, પણ આજે પદાધિકારીઓ છે એ પદાધિકારીઓની સૂચનાની જ વાત જોતા હોય અધિકારીઓ. એટલે પદાધિકારીઓ કરે તો અમે કરીએ, ને ક્યાંક બનાવ બને તો અમે કરીએ, એના જેવી વાત છે. એના અધિકારીઓ આઈએએસ અધિકારીઓ છે એ પોતાની બુદ્ધિથી કોઈ કામ કરતા નથી. કોઈ આવીને પ્રશ્ન ઉઠાવે, અમે સ્વાગતમાં જઈએ તો સ્વાગતમાં પ્રશ્ન અમને લેખિતમાં જવાબ આપી દઈએ. રોડ રસ્તાની હાલત એવી જ છે.
ઘોડા છૂટી ગયો, તબેલા તાળા મારી.
એમને આ ઓના જેવું છે ને, આપણે કહેવત છે ભાઈ ઘોડા તૂટી ગયો, તબેલામાં તાળા દેવા એવી વાત છે. તો દર વખતે આ થાય ખરેખર. હમણાં જે સસ્પેન્ડ કર્યા બધા, બરાબર, અધિકારીઓ માર્ગ મકાન વિભાગના, તો આમાં ખરેખર માર્ગ મકાન વિભાગના અધિકારી જવાબદાર છે કે જે તે વખત જેના ધારાસભ્ય હોય, સાંસદ હોય કે નહીં ખબર તો હોય ને કે આ bridge નીકળતા હોય કે ખરાબ છે, તો એ લોકોને ફરજ નથી કે આ બધું બંધ થવું જોઈએ ત્યારે?
ભાઈ, અંધેરી નગરી ને ગંદુ રાજા છે, આમાં બધાય જવાબદાર છે. તમે કેની માથે ઠોકો, બધાય જવાબદાર છે. હું તો કહું અધિકારીએ જવાબદાર છે ને પદાધિકારીએ જવાબદાર છે. ને હવે તો આમાં છે ને આમાં કોઈ વિરોધ પક્ષ તો છે નહીં. આમાં વિરોધ પક્ષ તો કોઈ રહ્યો નથી કે કોઈ વિરોધ પક્ષ હોય કે સારો સારો પદાધિકારી બીજા પક્ષનો હોય તો રજૂઆત કરે તો આ લોકોના કાન ખુલે. હવે તો આમાં જેમ તંત્રને જેમ ઠીક લાગે એમ કરી રાખે છે. એટલે અત્યારે તો આ મેન વસ્તુ તો ખાલી એક જ લઈએ આપણે, બીજો બધો મુદ્દા મૂકી દઈએ, બહુ ઝાઝા મુદ્દા છે. અત્યારે આ મોટરસાયકલ વાળાને જવા દ્યો,
<laughs> તો જે રીતે આ જે bridge છે, લકડી બંદર વાળો જે પુલ છે, એટલે કે જે ઘટનામાં બની ગંભીરાની, ત્યારબાદ જે આ જે પગલાં લેવામાં આવ્યા છે કે હવે આ પુલને જર્જરિત જાહેર કરી દેવામાં આવ્યો છે અને આજે બંધ કરી દેવામાં આવ્યો છે વાહન વ્યવહાર.
બરાબર ને? મોટરસાયકલ જવા દ્યો. એવો મોટો કઈ ઊંચો પુલ નથી ને ખાબકી જાય આપણે.
તો ખરેખર આમાં વૈકલ્પિક સુવિધા થવી જોઈએ. લોકોને નજીક જ જવું પડે તો 8-10 કિલોમીટર કાપવા પડે છે. એટલે ખરેખર ચેક કરવામાં આવે કે ભાઈ નાના જે ટુ વ્હીલરો જે છે એ નીકળી શકે એમ છે કે નહીં. જો નીકળી શકે એમ હોય તો તેમને જવા દેવા જોઈએ અને અન્યથા તેમના માટે કોઈ નજીકનો રસ્તો જે છે તે વૈકલ્પિક સુવિધા તરીકે આપવો જોઈએ. પ્રતીશ શીલુ, porbandar mirror.